જય શ્રી કૃષ્ણ.
Good evening, જય શ્રી કૃષ્ણ. નીલકંઠભાઈની એન્ટ્રી થઈ ગઈ છે અમારે અને હું જોબ પરથી છૂટી ગયો છું. નીલકંઠભાઈ
આવડું મોટું વાન લઈને આવ્યા લેવા મને.
તો આખું આખું વાન બુક કરાવ્યું તારી હાટું. જો ગરમા ગરમ રોટલી મળી છે બનવા. ચાલો, તૈયારી ચાલુ થઈ ગઈ છે અમારે. એમના બેન જો એ સૌથી વધારે કામ કરે. જો ખાલી ખોખા લઈને આટા મારે.
ખબર પડે, આપણને નથી ખબર પડતી આમાં.
તો જો મોસ્ટ ઓફ the suitcase તો અમારે ભરાઈ ગઈ છે. ઠેલા. રાધી, રાધી, હું હિસાબ હાલે છે અત્યારે અડધી રાતે? જો પેલા બેડમાં આમ બેઠી હતી, હવે આમ બેહીને હિસાબ કરે છે. ધીમે ધીમે છે ને આડી પડી જાય. જો પડી હોત ગઈ હજી તો બોલું ને ચા. તો તૈયારીનો ધમધમાટ અત્યારે તો બંધ કરી દીધો હવે ઇન્ડિયા જવાની. અને
જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. નીલકંઠભાઈની એન્ટ્રી થઈ ગઈ છે અમારે અને હું જોબ પરથી છૂટી ગયો છું. નીલકંઠભાઈ અમને જોબ પરથી છોડ્યા છોડાવ્યા અને બે દિવસથી હતો જોબ પર. આજે અત્યારે જાઉં છું. જયદીપ અને જયેશ બંને જોબ પર ગયા છે, કોઈ લેવા આવે એવું નથી એટલે કરી છે ટેક્સી. વચ્ચેથી એઝ યુઝ્યુઅલ રાધિકાને પિકઅપ કરી પછી જઈએ છીએ ઘરે. બરાબર? રાધીના કેર અમે પહોંચી ગયા છીએ એને પિકઅપ કરવા. આ પાછળ છે મારી ટેક્સી છે, મોટી જબરી વાન જેવડું મને લેવા એવું છે. અને આ કેરોમ છે, રાધી આવે જ છે. જો રાધિકા આવી ગઈ છે.
આવડું મોટું વાન લઈને આવ્યા લેવા મને.
તો આખું આખું વાન બુક કરાવ્યું તારી હાટું.
એમ નહીં, આ છે ને યુકે માં જેટલા કેર કેર વર્કર હોય ને એ બધાને thank you. કેટલી બીજી શિફ્ટ હોય એ.
હે,
યા, બધા કેર કેર વર્કરને thank you so much, salute.
salute M. હા,
મને મોટું વાન લઈને લેવા આવ્યું છે.
આમ જો આખું મોટું જબરું વાન લઈને લેવા આવ્યા છે.
શું દેવાનું
હા હા, બેસી જા. એ કે સાચું બેહવાનું છે.
કે કોણ કુપ્પામાં હોઈ જતું. જય શ્રી કૃષ્ણ.
જો ગરમા ગરમ રોટલી મળી છે બનવા, ફુલકા રોટલી. હું નીચે બેઠો છું, મારા મમ્મી ઊભા ઊભા બનાવે છે અને અમે બેસી ગયા છીએ જમવા. રોટલીનું શાક એ બનાવ્યું છે અને રોટલી મેં દાળમાં સોળી નાખી છે.
હા તો
અહીંયા રાધિકા બેઠી છે,
હાલ રાધિકા, જલ્દી.
જમવા બેસી ગઈ છે. કેમ એટલી બધી ઝડપ રાખી?
પડી ન જાય હાથમાંથી એટલે.
ઠેક, એવું છે એમ ને.
હમ ચાલો બધા દાળ ભાત ખાવા.
રોટલીનું શાક, ભાત અને દાળ એટલું જ છે. ઢોળાઈ ગઈ દાળ. યમુનાબેન અમારે ઢોળ નાખી છે.
એમ ના જોડે.
યમુનાબેન અમારે અહીંયા આવી જ ગયા હોય અત્યારે તો, દાદા લઈને વીયા ગયા છે. જો
હા.
દાદાની દીકરી. હા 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 કરો તો. ચાલો તૈયારી ચાલુ થઈ ગઈ છે અમારે. યમુના બેન જો એ સૌથી વધારે કામ કરે. જો ખાલી ખોખા લઈને આટા મારે.
પપ્પાને ખબર પડે, આપણને નથી ખબર પડતી આમાં. એ આ કાંટામાં કેટલું વજન હોય?
વજન કેટલું છે એમ?
તો મેં કેમ કરતી?
ફૂલ તૈયારી ચાલી રહી છે અમારે. આગળ જાઓ, મને જોવા જ દો.
હમ કાંઈ વાંધો
તો જો મોસ્ટ ઓફ the suitcase તો અમારે ભરાઈ ગઈ છે, ઠેલા સુટકેસ ને. અને અમારે જયદીપભાઈ આવી ગયા છે જોબ ઉપરથી. વાગ્યા છે અત્યારે અગિયાર, ભાઈને દસ વાગ્યા સુધીની જોબ હતી.
નામ લેવા એ બતાડી દે.
કેટલી સુટકેસ છે
One two three four five six seven.
અને બેગ, ઠેલા નીચે જો એક ઠેલો છે.
એ તો રાત બધું છે.
તેથી ગણશું કાં આપણે જાય તેથી ગણશું નહીં. તો બેગ ને સુટકેસ ને હેન્ડબેગ ને હાથમાં લેવાની બેગ ને ખિસ્સામાં નાખવાનું પર્સ ને બધું અમે જઈને તેથી બધું હવે ગણશું. અત્યારે તો ભરીએ છીએ આમને, હજી થોડું ઘણું બાકી છે ભરવાનું. હજી કાલે થોડીક શોપિંગમાં જવાનું છે, તો કાલે બનશે શોપિંગનો વ્લોગ, તો જોવાનું ચૂકતા નહીં, બરાબર ને?
ક્યાં શોપિંગ નો વ્લોગ થાય?
શોપિંગનો વ્લોગ નહીં થાય
શોપિંગ જ નહીં જવાનો મેળ નથી આવવાનો.
તો પરમ દાડે થાય.
હા,
પરમ દી રાધી નહીં હોય તો એને જોબ છે.
નહીં હોય તો કઈ નહીં, નહીં હોય તો નહીં હોય. તું ખાલી કહી જાય છે હું લેવું છે એ લઈ લેવું.
રાધી, રાધી, હું હિસાબ હાલે છે અત્યારે અડધી રાતે? લે, એવા એવું કઈ દેખાય નહીં જાય તમ તારે? એમાં મારે આમ કરવું પડે તો દેખાય. કેમ હંતાર દેશો?
કેમ, તમારું શું કામ છે?
હું હિસાબ હું હાલે છે તો કે
જે હાલતું હોય.
કે તો ખરી.
નથી કેવું, મારું સિક્રેટ છે.
સિગરેટ પીસો તું?
હમ.
તો જોયું તમે બધા, રાધી પીવે છે સિગરેટ. આમ જો હિસાબ હાલે તો મુનીમજી નો બેસી ગયા હોય એવો હિસાબ હાલે છે અમારે. કેલ્ક્યુલેટર ક્યાં? અચ્છા, એમાં કેલ્ક્યુલેટર છે. ઓકે, કેલ્ક્યુલેટર હારે છે. અને બુક જો, બુક બુક કેટલી નાની એવી છે મુનીમજીની. કે જો હું હિસાબ આવે છે પછી આવે તો ઉધાર ને જાય તો જમા, એવું બહુ કર્યું નહીં આપણે. તારે ઓલા વાર્ષિક હિસાબના જવાબ આવતા તારે આવી જતા? મારે તો કોઈ દી નથી આવ્યા.
મારે નતા આવતા.
તો પેલા કેમ કીધું આવી જતા?
પેલા હું જોતી હતી, તમે શું કહો છો? તમે એમ કહેતા હતા ને કે મારે આવી જઈશ તો આવી જઈશ.
હું મારે કોઈ દી ન આવે, મારે કોઈ દી ન આવતા. મારે તો સ્ટેટમાં ન આવતા જવાબ કોઈ દી. ઓલા મોટા દાખલા આવતા ને ખબર એના.
હમ.
તો આપણે રાધીનો હાલે છે હિસાબ. જો પેલા બેડમાં આમ બેઠી હતી, હવે આમ બેસીને હિસાબ કરે છે. ધીમે ધીમે છે ને આડી પડી જાય. જો પડી હોત ગઈ, હજી તો બોલું ને ચા. એક તો બાર કલાકની શિફ્ટ કરીને આવી હોય, એમાં પાછો હિસાબ કરવા બેઠી છે. એનો હિસાબ આલે છે ને હજી ખબર નથી પડી. નકરો હિસાબ હાલે જાય છે. આપણે હજી કાંઈ હળ નથી હોય, હિસાબ એનો હાલે છે એમ હિસાબ હાલે જાય છે. જોઈ કેટલા વધે છે વાહે પાઉન્ડ. તો તૈયારીનો ધમધમાટ અત્યારે તો બંધ કરી દીધો હવે ઇન્ડિયા જવાની. અને મારા મમ્મી પપ્પા અને યમુના નીચે સૂઈ ગયા છે. અમે સુવાની તૈયારીમાં લાગી ગયા છીએ કમ્પ્લેટ. તો આજનો અમારો મિની વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. શેર, સબસ્ક્રાઈબ, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો, ખુશ રહો. Thank you, thank you for watching. Bye.